નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B24કલાક NEWS. હવે જોઈએ આજના સમાચાર. સતત 3 વર્ષથી અભ્યાસથી વંચિત વિદ્યાર્થીનીઓની ફી પત્રકારોએ ભરી અન્ય શાળામાં પ્રવેશ અપાવ્યો. આને કહેવાય સાચો પ્રવેશોત્સવ. બેટી બચાવો, બેટી પઢાવો, કન્યા કેળવણી, પ્રવેશોત્સવ માત્ર સૂત્ર? જમીન પર હકીકત તો કંઈક અલગ. બોડેલી પાસેની ખાનગી શાળાએ બે વિદ્યાર્થીની બાકી રહેલી ફીના કારણે 3 વર્ષ સુધી એલસી અટકાવી રાખી. ખાનગી શાળાએ કઠોર વર્તન કરતા બોડેલીના કેટલાક પત્રકારો બે દીકરીઓની વહારે આવ્યા. બેટી બચાવો, બેટી પઢાવો, પ્રવેશોત્સવ, કન્યા કેળવણી, દેશભરમાં ગૂંજતો આ નારો આશાનો સંદેશ લાવે છે, પણ વાસ્તવિકતા કંઈ અલગ જ છે. બોડેલીના અલીપુરામાં રહેતી સીતાબેન રાઠવાની પરિસ્થિતિ એ દર્શાવે છે કે આ નારાઓ હકીકતથી અલગ જ છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના અલીપુરા વિસ્તારમાં રહેતી વિધવા માતા સીતાબેન રાઠવા ત્રણ દીકરીઓ સાથે જીવન વિતાવે છે. પતિ અને માતાનું અવસાન થયા બાદ લોકોના ઘરકામ કરી ગુજરાન ચલાવે છે. સતત 3 વર્ષ સુધી અભ્યાસથી વંચિત રહેલી પોતાની દીકરીઓને અભ્યાસ કરાવવા સીતાબેને બોડેલી કન્યા શાળામાં પુનઃએડમિશન માટે એલસી માંગ્યું, ત્યારે શાળાએ 17,000 રૂપિયા બાકી ફીની માંગણી કરી હતી. ત્યારે સીતાબેને અનેક પ્રયત્નો બાદ 10,000 રૂપિયાની વ્યવસ્થા કરી બાકી ખૂટતી 7,000 ફીની માફી આપવા માટે વિનંતી કરી, ત્યારે આચાર્યએ કઠોર વલણ સાથે જવાબ આપ્યો, પૂર્ણ ફી ભર્યા વિના એલસી નહીં મળે તેમ કહી એલસી આપવાનો ઇનકાર કરી દીધો. સીતાબેન માટે વિષય ચિંતાજનક બન્યો. અંતે મૂંઝવણ મુકાઈ ત્યારે બોડેલીના પત્રકારોને આ બાબતની જાણ થતાં બે પત્રકારોએ પણ આચાર્યને ફક્ત 7,000ની ફી માફી આપવા વિનંતી કરી હતી. ત્યારે આચાર્યએ જણાવ્યું કે ફી તો માફ નહીં થાય, તમને લાગણી હોય તો તમે ભરી દો તેમ કહી દીધું. ત્યારે બોડેલી પ્રેસ ક્લબના દ્વારા કેટલાક પત્રકારોએ 12,000 રૂપિયા ઉમેરી 17,000 આપ્યા ત્યારે એલસી મળ્યું. છેલ્લા 3 વર્ષથી વંચિત રહેલી દીકરીઓ 3 વર્ષ બગડ્યા છે તો હવે શું કરીશું? પરંતુ કન્યા શાળાના આચાર્ય સંદીપભાઈ જયસ્વાલને રજૂઆત કરતા તેમણે જણાવ્યું હતું કે તમે આરટીઈના કાયદા હેઠળ અરજી કરી અને વયકક્ષા મુજબ એડમિશન લઈ શકો છો. ત્યારે સીતાબેને કન્યાશાળામાં આરટીઈ માટે અરજી કરી અને આ બંને બાળકીઓ માટે એડમિશન મેળવી લીધું છે. હવે જીયા ધોરણ 6 અને ડિમ્પલ ધોરણ 8 હવે બોડેલી કન્યા શાળામાં એડમિશન મળી જતા ફરીથી ભણવાનું શરૂ કરી ચૂકી છે. ડિમ્પલ અને જીયાની સાથે બનેલી ઘટના બાદ પણ તંત્રની આંખ ખુલશે? અવનવા સમાચાર જોવા માટે અમારી B24કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
સંસ્કૃતિ સ્કૂલમાં અમે ભણવા જતા તેથી અમને દાખલા નતા આપતા, તો અમને પત્રકાર મામાએ પૈસા ભરીને કન્યા શાળામાં મૂક્યું.
3 વર્ષથી અમે સ્કૂલ જતા નહોતા. અમે ખાનગી સ્કૂલમાં જતા હતા. એલસી કઢાવવા માટે અમારે ફી ભરવાની હતી તો પત્રકાર મામાઓએ અમારી પૈસા ભર્યા.
મારી ત્રણ છોકરીઓ છે. એક છોકરી શિરોલામાં જાય છે, એનું ભણતર ચાલુ છે. અને આ 3 વર્ષથી મારી છોકરીઓ સંસ્કૃતિ વિદ્યાલયમાં જતી હતી, તે પણ હવે પૈસા ભરવા માટે નહીં ગઈ. એમને અમે પરિસ્થિતિ સમજાઈ કે મારા ઘરવાળા બી બીમાર છે, મારી મમ્મી બી બીમાર છે, મારી મેં પરિસ્થિતિ, મેં 10 ઘરના કામ કરીને ખાઉં છું. પણ એમાં કે ના કે પૂરા પૂરા પૈસા તો ભરવા જ પડશે, કે 17 17 ભરવા પડશે એમ. પહેલાં તો મારા પૈસા ભર્યા મારા ભાઈએ, 45,000 રૂપિયા તો ભરીને આમાં ફરિયાના સભ્ય થાય છે ને તે. પછી મેં તમે પત્રકારવાળા ભાઈ જોડે મેં મળી કે મારા વાના આવી મજબૂરી છે, મારે પૈસા ભરેવા છે નહીં. તો પછી પત્રકારવાળા ભાઈએ સપોર્ટ કર્યો મને અને મારી છોકરીઓને એડમિશન બી અપાયું, તેથી દાખલા બી મને કરાયેલા. કન્યા શાળામાં મારી છોકરીઓ ભણતી બી થઈ ગઈ. પત્રકારવાળા ભાઈનો ખૂબ ખૂબ આભાર. મને ટોટલ 17,000 રૂપિયા કીધા. પછી મેં એવું કીધું કે છેલ્લે મેં કીધું મેં 12,000 રૂપિયા ભરી દઉં છું અને બીજા મેં કીધું મને માફ કરી આલો, તે બી લોકો માફ ના કર્યા. મેં કીધું આટલી તો રિક્વેસ્ટ આપું છું, મેં કીધું મને માફ કરી દો, મેં મારા છોકરાનું કોઈ કમાવાનું નહીં, મારે કોઈ ખાવા મહેનત કરવાવાળું ઘરમાં છે નહીં, કોઈ વડીલ છે નહીં ઘરમાં એમ.
મારી બાજુમાં શીતલબેન રહે છે. એમની બે છોકરીઓ અભ્યાસ કરતા હશે. એમના 2 વર્ષ પહેલા 45,000 રૂપિયા ભરેલા. પછી 3 વર્ષ તો ચાલી ગયા. એમની પરિસ્થિતિ ખરાબ હતી, એમના હસબન્ડ બીમાર હતા અને એમની મમ્મી બીમાર હતા. તો પછી એમના હસબન્ડ ઓફ થઈ ગયા, એની મધર બી ઓફ થઈ ગઈ. શીતલબેન આપણે ઘર કામ કરીને ગુજરાન ચલાવે છે ને એલસી કાઢવા માટે 17,000 રૂપિયા બાકી હતા. 17,000 રૂપિયા પ્રિન્સિપાલ ભરવા કીધેલા અને 12,000 રૂપિયા ભરવા કીધેલા શીતલબેન, તે બી એલસી નથી કાઢી આપતા. પત્રકાર મિત્રો ખરા ને, ભેગા થઈને પૈસા ભર્યા, પછી એલસી કાઢી આપી. બેટી પઢાઓ બેટી બચાવો, ખાનગી શાળાઓ કરીને આવી રીતે પ્રિન્સિપાલો પૈસા દે છે, પછી કેવી રીતે છોકરીઓ ભણે?
બેટી બચાવો બેટી પઢાઓના નારા સરકાર ચલાવી રહી છે અને અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે અલીપુરા વિસ્તારની એક માતા નામ શીતલબેન રાઠવા, જેમની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પણ માતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે દીકરીનું ભણતર અધવચ્ચેથી છોડી દીધું હતું. જ્યારે એની એલસી લેવા માટે ખાનગી શાળામાં માતા થોડાક પૈસા ભેગા કરીને લેવા ગઈ તો આચાર્યએ સારું વર્તન ન કર્યું અને એમને એલસી આપવાની ના પાડી. ત્યારે પત્રકાર ભાઈઓને ખબર પડી અને જો આચાર્યને રજૂઆત કરતા આચાર્યએ તેમને પણ એલસી આપવાની ના પાડી અને તમે પૈસા ભરી દો એવો જવાબ આપ્યો. ત્યારે પત્રકાર મિત્રોએ ભેગા થઈ આ દીકરીનું ડોનેશન કરી અને બે વિદ્યાર્થીઓને એલસી ખાનગી શાળામાં પૈસા ભરી અને એમની એલસી લાવી અને એમને સરકારી સ્કૂલમાં એડમિશન અપાવી અને એમનું ભણતર ચાલુ કરાવ્યું. તે બદલ હું દરેક પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને આ દીકરીનું ભવિષ્ય બનાવ્યું. એટલે હું આ મુદ્દે સરકારશ્રીને એવું કહેવા માંગુ છું કે ગરીબ મા બાપની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ માટે કોઈ કારણસર ફી ના ભરાવી હોય તો પણ સરકાર એવો કાયદો લાવે કે એમને એલસી અટકાવી ના રાખે. તો આ મુદ્દે હું સરકારનું ધ્યાન દોરવા માંગુ છું કે આવો કોઈ કાયદો લાવી અને એમની એલસી પરત અપાવે.